જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો? આપણા સબસ્ક્રાઈબર મજામાં જ છે, આપણે પણ મજામાં છે. આજ તો આપણે ભેહુમાં આવી ગયા ને ભેહું જો ઓલા ભાઈ હાકલી નાખી છે બરકે, એટલે ભેહું હાલતી થઈ ગઈ. ને હવે વણ છે કપાસવાળું, એમાં સારવા જવું છે. અટાણું જો આમાં રખડતા હતા એમના ઓલી બાજુ કંઈ ખારું હતું ખડ, આમ ઓલી બાજુ હમણાં રખડતા હતા. હવે ઓલા ભાઈ આવી ગઈ હતી, વાહ વાહ હાલ્યા જાય છે. ને હવે જો આપણે તો પછી હમણાં ગરમી બહુ થઈ ગઈ, કેમ કે હમણાં બહુ થોડો એક ભેં કપામાં બીજા કપામાં કરી ગઈ હતી, તે હાલતી નહોતી, પછી વાહ થોડો ગરમી ચડાવી દીધો એ ભેંસે. તો આ ભેં છે, આ ભેં કરી ગઈ હતી અને વાહ થોડી થોડી ગરમી ચડાવી દીધી એટલે થોડા આપણે પાડો આમ લાંબા થઈ ગયા. હા, લાંબી લાઈન. ફાઇનલી આપણે જો કપાસમાં આવી ગયા છીએ. હજી આ બાજુ જા દે અને આ બાજુ લીલો બહુ છે. હા, કે બહુ પછી આમાં આવવા દ્યો, ત્યાંથી કે આમાં રખડાવો તો આમાં એમ તો લીલો સારો ગીંડવા ગીંડ એમ તો પારવા પારવા ગીંડવા ને એવું તો એમ રખડે નિરાજ નિરાજ. ને પાછું મફતનું એ પાડવાનું તો છે નહીં, કે પાડી ન દે કંઈ નહીં, કે પાછું મારે પીત કરવું હોય, ઘઉં વાવવા હે, એટલે કે તમે કે સારી દ્યો. હાલો આવવા દઈએ તો આ બાજુ રખડે જો, આ બાજુ એને પાછા ઘઉં ને એવું વાવવાનું છે. હવે જો હળા બાર જેવું થઈ ગયું છે ને આપણે પાણી પાવું પડે. જો ડોબાની લાઈન હેલા જાય, સાડા બાર જેવું થઈ ગયું, હવે પાણી પાવ ઉપડા. હમણાં જો મિત્રો, હવે જો આપણે જમીન પછી નિરાંતે ચા પાણી મૂક્યો તો
ચા એટલે ચા આખો ભાઈ તમારો આખો ભાઈ, તમે ચા બનાવો એમાં ઘટે કઈ ભાઈ?
એવો બધો હમ
એ ભાઈ ભઠાણી પકવેલ ભાઈ.
હાય ભાઈ,
આપણે થોડા ગેસમાં પીવા વાળા છે.
એવું હે
ભઠાણી ચા પકવેલ આખું ભાઈ.
હાય ભાઈ, ચા એટલે ચા બન્યો એમ કે
ડોબાનો નોર પડી ગયો આખું ભાઈ.
હે ને ડોબા જો આમ હાલતા થઈ ગયા હે, ધીમે ધીમે હાલતા થઈ ગયા હે, પાછા વણમાં જવાનું હે,
ભલે ને હાલ્યા જાય, વણ વણમાં જ જાય પાછા.
હમ આ પાણી પીને ડોબા આકી મૂક્યા હે ને ડોબા જાય છૂટે છૂટ. ઓલા કપ્પા વાળું હે ને રમેશભાઈ કહે કે મારો વીડિયો લઈ લેજે કે. જો એ આવે. મને કહે કે તું હાઈલો રે આગળ, ન કહી કે પાછું કોકનામાં કરી ગયા તો રેડી કરી નાખશે કે. હું હાલો હું જાઉં, ચા પાણી પીને ઊભા કરીને હવે ડોબા હાકી મૂક્યા. અને ડોબા જાય અડધામાં હેરી ગઈ છે ને અડધા છૂટે છૂટ જાય. અડધામાં ક્યાંના ક્યાંય પહોંચી ગયા. ને આમ ભેહું હેલ્યો નહીં રહી હતી ને ઓલો ભાઈ જો પાડો લઈને પકડી રાખ્યો, હાલવા નથી દેતો ડોબાવ નથી. આપણા ઘર બાજુ પાછા ફર્યા એને વાગી ગયા, પાંચક વાગી ગયા. તો સારું હાલો, જય માતાજી ભાઈ. વીડિયો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.